હેલો એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજે આપણે બનાવીશું મમરા અને બટાટાનો નવો નાસ્તો. મમરા અને બટાટા સાલ ઉતારીને તૈયાર રાખ્યા છે, તેને છીણ કરવાની છે. તેનો નવી રેસીપી સાથે મમરા અને બટાટાની કુરકુરે બનાવવાની છે. આ રીતે તેને છીણ કરી દઈશું છીણ વડે બટાટાની. મમરાને મિક્સર જારમાં ક્રશ કરવાના છે. છીણ કરી દીધી છે. હવે મમરા છે, મમરાને મિક્સર જારમાં ક્રશ કરી દઈશું. તેલ એડ કર્યું કઢાઈમાં. નોર્મલી ગરમ કરવાનું છે. ડુંગળી, ટામેટાં, મેથી, ધાણા, મરચાં નોર્મલી ગરમ કરવાનું છે. તેની અંદર બટાકાની છીણ પાણી કાઢીને એડ કરીશું. નોર્મલી ગરમ કરવાનું છે. હવે બંધ કરી દઈશું. હવે બાઉલમાં લઈ લઈશું. મમરા પણ દળીને તૈયાર કરી દીધા છે. હવે તેને મિક્સ મિશ્રણના ભેગું મિક્સ કરી નાખીશું. ધાણા જીરું પાવડર, હળદર, લાલ મરચું પાવડર, મીઠું એડ કરીશું. મિક્સ કરી દઈશું. મિશ્રણ આ રીતે કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે તેની સરસ એવી નાની નાની ટીકડી બનાવીશું. આ રીતે બટાકાની છીણ, આ રીતે સરસ એવી મસ્ત મજાની કુરકુરે ટીકડી તૈયાર થઈ ગઈ. આ રીતે હવે થવા દઈશું. તૈયાર થઈ જાય છે કુરકુરે ટીકડી. આ રીતે તેલ રેડીને થવા દઈશું. થઈ ગઈ છે, હવે લઈ લઈશું. આવો કુરકુરે નાસ્તો તમે સરળ રીતે સરસ રીતે ઘરે બનાવી બનાવી શકો છો મિત્રો. થોડા સમયમાં અને ઘરની ઘરની અંદર જે ચીજ હોય તે તે ચીજોથી તમે બનાવી શકો છો. તો સરસ એવો મસ્ત મજાનો મીઠો અને સ્વાદિષ્ટ એવો નાસ્તો ક્રિસ્પી તમે જોઈ શકો છો મિત્રો, ખાવાની કેવી મજા આવે. તો જરૂરથી તમે મારી રેસીપી જોઈને મારા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.